टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આ જે સરસ રિકવરી આવી છે, આનું એક કારણ એક હોઈ શકે, જે હું હવે તમને સ્ક્રીન પર બતાવીશ. અમેરિકાએ ચાઇના પર ટેરિફ લગાવેલો હતો, જે આજે રાત્રે 10% ટેરિફ જે છે તે આજે રાતથી લાગુ થવાનો હતો, જેને ટ્રમ્પ ટેરિફ કહેવામાં આવે છે. પણ હવે ચીને વળતો જવાબ આપી દીધો છે અને ડ્રેગન તરફથી પલટવાર જોવા મળી રહ્યો છે. ચાઇના એમ કહે છે કે તમે 10% લગાવશો તો અમે 15% લગાવીશું. ચીને અમેરિકાના જે ટેરિફ છે તેના પર નવા ટેરિફ જાહેર કર્યા. અમેરિકાથી જે કોઈ પણ વસ્તુઓ આયાત થાય છે તેના પર 15% ડ્યુટી અને ઉપરથી ગૂગલ પર એક તપાસ પણ શરૂ કરી છે. બીજું, ચીનના મતે ટ્રમ્પના જે ટેરિફ છે તે ડબ્લ્યુટીઓના નિયમની વિરુદ્ધ છે. આનાથી બંને દેશોના સંબંધો અને વ્યાપારિક સંબંધો પર અસર પહોંચશે. અને ત્રીજું, અમેરિકાના ટેરિફ આજે રાત્રે લાગુ થઈ જવાના છે. આવી સ્થિતિમાં ચાઇનાએ પણ પલટવાર કર્યો છે. અસીમ સર, માર્કેટમાં આટલું બધું સેલિબ્રેશન થઈ રહ્યું છે, કદાચ ચાઇના પ્લસ વન ઇન્ડિયા સ્વાભાવિક થાય છે. આવી સ્થિતિમાં એક રીઝન આ પણ હોઈ શકે, because ઘણા ગ્લોબલ ફેસીસ એમ કહેતા હતા કે ના, હજુ પણ અમને ચાઇના પસંદ છે, પણ હવે ટ્રમ્પના આવી જવા પછી એમની પાસે કદાચ છૂટકો નથી.
યસ, એક વસ્તુ ચોક્કસ છે કે ટ્રમ્પના આવ્યા પછી જે વર્લ્ડ લેવલે જે ઉથલપાથલ થઈ છે, આપણે જાણીએ છીએ કે જ્યારથી એમનું કેમ્પેન ચાલતું હતું ત્યારથી જ ઇન્ડિકેશન આવેલા હતા કે એક કહેવાય કે એગ્રેસિવ ટાઈપની સિચ્યુએશન ઊભી થશે અને આપણે એ અત્યારે વિઝ્યુલાઇઝ કરી રહ્યા છીએ. I think this is just beginning. આપણે આને બહુ બહુ સિરિયસલી એટલા માટે લેવું પડશે કે એવરી ડિસિઝન, કારણ કે આજે કોઈ પણ નિર્ણય લેવાય છે તો એ માત્ર તે રિસ્પેક્ટિવ કન્ટ્રીને અસર કરે છે એવું નથી, ઘણી બધી કન્ટ્રીને અસર કરશે. એમાં એ બધાની વચ્ચે આપણે કેટલા એને સસ્ટેન કરી શકીએ છીએ એ પણ એટલું અગત્યનું છે. ને I think જે આપણી ઇકોનોમીમાં જે રીતે અત્યારની સિચ્યુએશન દેખાય છે, કારણ કે તમે જુઓ તો બજેટ એકદમ બેલેન્સ કહી શકાય એ ટાઈપનું બનાવ્યું છે કે જેમાં કોઈ મોટા ખોટા કોઈ એવા એસ્ટિમેટ પણ નથી દેખાઈ રહ્યા. I think ઘણું બધું રિઝનેબલ દેખાઈ રહ્યું છે. પરંતુ એ સંજોગોમાં China plus one will have definitely major impact અને હું માનું ત્યાં સુધી આપણે એ બાબતમાં ખૂબ એગ્રેસિવલી આગળ વધવાની જરૂર છે. આપણે શરૂઆત બહુ સારી કરી હતી, એ પછી થોડુંક આપણે છેલ્લા લગભગ વર્ષ બે વર્ષમાં I think I mean stagnancy કહી શકાય એ ટાઈપનું હતું. અગેન સમય આવી ગયો છે કે જ્યાં આપણે આપણા મેન્યુફેક્ચરરને જેટલો પણ બૂસ્ટ મળે એ જરૂરી છે, જેથી કરીને આપણે આ બધા જે બે શોક છે એને આપણે એબ્સોર્બ કરી શકીએ. એટલે મારું તો ચોક્કસ એવું માનવું છે કે આપણે એવરી ડે એનાલિસિસ કરવું પડે એવી પરિસ્થિતિ છે.
હમ
અત્યારે ચાઇનાએ સામે 15%ની કરી છે, એમને પણ ઇમ્પેક્ટ થવાની છે. પણ અમેરિકન ઇકોનોમી, કારણ કે અમેરિકામાં એવું છે કે અત્યારે જે પણ નિર્ણય લેવાય છે, બે વખત આપણે જોયું કે ફરીથી પાછું ટ્રમ્પ સાહેબ શોર્ટ પણ થઈ જાય છે.
હમ.
Let's see what happen. પણ યસ, આ એક ડબ્લ્યુએચઓના નિયમ પ્રમાણે વાયોલેશન તો ગણી જ શકાય, કારણ કે દરેક કન્ટ્રી એમાં પાર્ટિસિપેટ કરતા જ હોય છે.